વસંત કાકા, ખાસ નજર મારજો.
ટૂંકી ગળા છે, આગલું ઝીંડવું છે, વિનાશ એટલો સારો છે, ઝીંડવું મોટું છે. એટલે નીચેથી ઉપર સુધી, ખાસ કરીને નહીતર તો આગલી વીણી ન આવે અને અત્યારે કપાસ મોગરા દેખાતા હોય તો.
ચાલુ ચાલુ જ.
આમ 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 બધાને બોલાવવા બાજુ મથુ દાદા. જોજો બધા આ બાજુ આવી જાવ ગાળે.
ગ્રુપમાં મૂકજે ભલે ભલે જાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે તારીખ છે 23/9/2025ના રોજ આપણે અહીંયા અમરેલી જિલ્લો અને અમરેલી તાલુકો. આ કઈ સીમ છે આપણી?
આ છે ગાવડકા.
ગાવડકાની સીમ છે. કીજડિયા પાટીએ આપણું મેક્સકોટ વર્ઝન બોક્સરની અત્યારે આપણે ખેડૂત મિટિંગ છે, તો ખેડૂત ભાઈઓ જે અત્યારે આવ્યા જ ઉત્સાહી, તો થોડુંક તેમના મોઢેથી અભિપ્રાય લે. તો રાજુભાઈ, થોડોક તમારો પરિચય આપીને થોડુંક વેરાયટી વિશે સમજાવજો.
મારું નામ રાજેશ વારદોરિયા.
બરાબર.
મારે ફર્મ છે જયસિંહપરામાં બાલાજી એગ્રો ઇરિગેશન.
બરાબર.
હું છેલ્લા 4 વર્ષ કે 5 વર્ષથી ભીષ્મના બધા બિયારણો વવરાવું છું, પણ વેરાયટીઓ સતત સતત સંશોધન અંતે આ વર્ષે આ ભીષ્મા મેક્સકોટ વર્ઝન લાવી અને આ અમે બોક્સર વેરાયટી વાવી છે મેક્સકોટની, તો સરસ છે, મજબૂત વેરાયટી છે.
બરાબર. હા, બોક્સર વેરાયટી છે મેક્સકોટ વર્ઝનમાં. હા હા, મોટા ઝીંડવા છે.
એમાં તો કઈ ઘટે એવું નથી, કારણ કે આ શું છે સીરી આમ જો
બરોબર.
હા, સિરીઝ થઈ ગઈ છે.
સિરીઝ છે, ઝીંડવું બિગ બોલ છે, 80% ડાબકું,
આ જો વજનમાં આ બહુ સારું છે.
હા,
5 પેહીવાળું છે, 8 9 8 9 કપાસિયો છે.
વજનમાં આ છે ને મેં
રાજુભાઈ, અત્યારે કેટલી આવી વીણી આપણે જે ચર્ચા થતી તે મુજબ?
એ પેલા કોક કોક ડાબકું તળ્યું હોય એ ઉતાર્યું હતું, ત્યાર પછી બીજો એક રાઉન્ડ, એટલે 50 એક મણ જેવો અમારે કપાસ અત્યારે.
હા, 50 એક મણ અત્યારે આવી ગયો.
કેટલા વીઘામાં છે?
આ 8 વીઘા છે, 8 વીઘાનો
8 વીઘામાંથી.
હા, 50 મણ અત્યારે આ સામાન્ય વીણી, તોય
બોક્સર છે.
હા હા
ઝીંડવું અત્યારે તમને એવું ને એવું દેખાય,
હા,
હા
વીણાટ કર્યો એવો નથી. અને નવું છાપવું કેમ ચાલુ છે એમને?
હા, એ તો આ રહ્યો હજી ઠેઠ ડોકા લગી જ છે હજી આમાં.
નવું એમને ઠેઠ ડોકા સુધી ચાલુ છે.
બરાબર બરાબર.
આમ જોવો ને.
હા, તો તમે ખુશ છો?
બહુ ખેડૂતોને વવરાવા જેવી વેરાયટી.
ખુશ છો. અને હા, બરાબર બરાબર.
નહીં, રોગ તો આવતો જ નથી કપાસમાં, મરચું બરચું બહુ.
રોગ જીવાત સામે પ્રતિકારક જાત છે.
આને હજી ટોટલ 3 રાઉન્ડ કર્યા છે.
મારે એમ જ છે.
હા, મારા ભાગીદારનું જ છે આ.
હા, ત્રીજો રાઉન્ડ તો મેં આજે.
આ બાપભાઈ હોપરી વાળાનું આ ખેતર, સ્વસ્તિક સ્વસ્તિક
હા હા, ઠીક. સ્વસ્તિક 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 આવે ખાસામાં ઓલા લકીના.
એનું આ ખેતર છે વાવવાના.
બાલાજી જ તમારું.